ક્યારેક ઘરમાં કોઈ શાક ના પડ્યું હોય અને ક્વિકલી કોઈ શાક બનાવવું હોય તો તે માટે એક બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય તેવી એક રેસીપી લઈને આવી છું, ગાર્લિક ગાંઠિયાનું શાક. શાક કહો કે પછી ગાર્લિક ગાંઠિયાની ચટણી કહો, બહુ જ ટેસ્ટી બને છે. રોટલી સાથે ખાઈ શકાય અને ખાવાની ખૂબ મજા પડે છે. તો ચાલો શરૂ કરીએ ગાર્લિક ગાંઠિયાનું શાક. તે માટે હાફ બાઉલ ગાંઠિયા લેવા અને 8થી 10 કળી લસણ લેવા. હવે સૌથી પહેલાં લસણને ફોલી લઈએ. આ શાક ટેસ્ટી તો બને જ છે, સાથે સાથે ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે. આવી જ રોજ નવી નવી રેસિપીના વિડીયોઝ જોવા માટે યુટ્યુબમાં Rashmi pomal kitchenને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો. જો તમે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ત્યાં ફોલો કરજો. તો બધું લસણ ફોલાઈ ગયું છે. હવે ખાંડણી અને દસ્તા વડે તેની પેસ્ટ બનાવીએ અને તેની એક રેડ ચટણી તૈયાર કરીએ. તો તેમાં ખાંડણીમાં લસણ એડ કરી ત્યારબાદ 1/4 ટીસ્પૂન મીઠું એડ કરી અને તેને સારી રીતે કૂટી લઈએ અને તેની પેસ્ટ બનાવી દઈએ. જો તમને પસંદ હોય તો નાનો કટકો આદુનો પણ આમાં એડ કરી શકો, પણ અત્યારે મેં આદું એડ નથી કર્યું. તો આ રીતે બધું લસણ સારી રીતે ક્રશ કરી લીધા બાદ હવે તેમાં 2 ચમચી લાલ મરચું એડ કરી દઈએ. આ મરચું છે બહુ વધારે પડતું તીખું નથી. લાલ મરચું પાવડર પણ અલગ અલગ ક્વોલિટીના આવતા હોય છે, જેમાં તીખું લાલ મરચું કે મીડિયમ તીખાશવાળું લાલ મરચું પણ આવતું હોય છે. તો મેં મીડિયમ તીખાશવાળું લીધું છે. ત્યારબાદ એક મોટી ચમચી ધાણા પાવડર એડ કરી દઈએ અને ત્યારબાદ તેમાં હાફ ચમચી કાશ્મીરી લાલ મરચું સારા કલર માટે એડ કરી દઈએ. હવે તેને ખૂબ સારી રીતે કૂટી અને તેની એક ચટણી રેડી કરી દઈએ. આ ચટણી તમે મિક્સર જારમાં પણ રેડી કરી શકો. તો આ રીતે સૌથી પહેલાં ડ્રાય ચટણી રેડી થાય છે. તો હવે તેમાં અડધી વાટકી જેટલું પાણી એડ કરી દઈએ અને આ ડ્રાય ચટણીને થોડી ઢીલી કરી દઈએ. તો હાફ બાઉલ જેટલું પાણી એડ કરી દઈએ અને આ રીતે તેને હલાવી અને તેને થોડી ઢીલી કરી દઈએ. તો આ રીતે સૌથી પહેલાં આ એક રેડ ચટણી રેડી કરવી. હવે તેને સાઈડ પર મૂકી અને ગેસ ઓન કરી એક કઢાઈ લઈએ અને તેમાં 1 ચમચા જેટલું ઓઇલ એડ કરીએ. ગેસની ફ્લેમ લો રાખવી. હવે તેમાં 1/4 ટીસ્પૂન રાઈ એડ કરીએ. ત્યારબાદ 1/4 ટીસ્પૂન આખા ધાણા એડ કરીએ.
ત્યારબાદ તેમાં 1/4 ટીસ્પૂન હિંગ એડ કરીએ અને રાઈ સારી રીતે તડતડે એટલે તૈયાર કરેલી રેડ ચટણી એડ કરીએ અને તેને સારી રીતે હલાવી 2 મિનિટ ઉકળવા દઈએ. હવે તેમાં હાફ બાઉલ ગાંઠિયા એડ કરી દઈએ અને તેને મિક્સ કરી હલાવી લઈએ. ગાંઠિયા આમાં થોડા ઓછા કે વધુ તમે તમારા હિસાબે એડ કરી શકો. હાફ બાઉલની બદલે તમે એક બાઉલ જેટલા ગાંઠિયા પણ એડ કરી શકો. તો આ રીતે ગાર્લિક ગાંઠિયાનું ડ્રાય શાક રેડી થાય છે. પણ થોડું રસાવાળું શાક બનાવવું હોય તો તમારે તમારા હિસાબે થોડું વધુ પાણી એડ કરી શકાય. અત્યારે મેં ફરી એક વાટકી જેટલું પાણી એડ કર્યું છે અને તેને હલાવી 1 મિનિટ ઉકળવા દઈએ. ગાંઠિયા છે એ પાણી ખૂબ ઝડપથી એબ્ઝોર્બ કરે છે, એટલે આ શાક ઠંડુ પડે એટલે ડ્રાય થઈ જાય છે. તો તૈયાર છે ગાર્લિક ગાંઠિયાનું શાક, અથવા તો તમે તેને ગાર્લિક ગાંઠિયાની ચટણી પણ કહી શકો. ખૂબ જ ટેસ્ટી બને છે અને રોટલી ભાખરી જોડે ખાવાની મજા આવે છે. ગાંઠિયા ગાર્લિકનું શાક આ થોડું સ્પાઇસી બને છે, પણ જો તમને ઓછું સ્પાઇસી બનાવવું હોય તો લાલ મરચું પાવડર ઓછું લેવું અને ધાણા જીરું પાવડર 2 ચમચી લેવું અને થોડા ગાંઠિયા વધારે ઉમેરવા, જેથી કરીને તે વધારે સ્પાઇસી નથી બનતું અને ખૂબ જ ટેસ્ટી પણ બને છે. ગાર્લિક ગાંઠિયાના શાકની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. નવી રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો.